હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર વિભાગ ડીમાં પ્રકરણ નંબર ત્રણના સોલ્યુશન આપણે આજે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. આપણે આપણી યુટ્યુબ ચેનલ પર આપણે જોઈશું સોલ્યુશન એસએસ ગુજરાત એજ્યુકેશન પર, ઓનર બાય સોનાર શુભમ, જેમનું આખું સંચાલન કરે છે એટલે કે હું. ઓકે, તો તમારા માટે આટલો બધા વીડિયો બનાવું છું અને હવે મિત્રો અડધી રાત્રે પણ આપણે વીડિયો ચાલુ કરી દીધા છે. તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ લેવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો વિડીયો. આંકડાશાસ્ત્ર વિભાગ ડીમાં પ્રકરણ નંબર ત્રણનું સોલ્યુશન મિત્રો આપણે જોઈશું. આપણે આપણે આજે આપણી YouTube channel S S Gujarat education પર તો શરૂ કરીએ મિત્રો. અને તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ લેવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો એમ આપણે જોઈએ પહેલો પ્રશ્ન અને તમને જણાવી દઉં, આ તમને આ અક્ષરો ના ઉકલાતા હોય પ્રશ્નોમાં, જવાબમાં તો ઉકાલવા પડશે, એટલે વિડીયોને એચડીમાં કરી દો પહેલાં તો ફૂલ એચડીમાં. અને આ ગાલા અસાઇનમેન્ટ છે તો લઈને બેસો. ગાલા અસાઇનમેન્ટમાં પાના નંબર ત્રીસ મિત્રો ખોલીને રાખો. પાના નંબર ત્રીસમાં પ્રકરણ નંબર ત્રણ સોલ્યુશન જોઈએ તો કે એક રાજ્યના ચાર વર્ષોના આર્થિક વિકાસ દરને અનુક્રમે બે ટકા, બે પોઈન્ટ પાંચ ટકા, ચાર ટકા અને ત્રણ ટકા છે. તો યોગ્ય સરેરાશનો ઉપયોગ કરીને સરેરાશ વિકાસ દર શોધો. ઓકે, યોગ્ય સરેરાશનો ઉપયોગ કરીને સરેરાશ વિકાસ દર શોધો. તો આન્સર આનો આવી રીતે આવે છે, તો કે આર્થિક વિકાસના દર ટકાવારીમાં છે, આર્થિક વિકાસનો દર ટકાવારીમાં છે, તેથી યોગ્ય સરેરાશ ગુણોત્તર મધ્યક છે. તેથી યોગ્ય સરેરાશ ગુણોત્તર મધ્યક છે. એક્સ વન બરોબર સો પ્લસ ટુ બરોબર એકસો બે, એક્સ ટુ બરોબર સો પ્લસ ટુ પોઈન્ટ ફાઇવ બરોબર એકસો બે પોઈન્ટ પાંચ અને એક્સ થ્રી બરોબર સો પ્લસ એક ચાર, કેમ કે ચાર આપેલું છે, અને એકસો ચાર અને એક્સ ફોર બરોબર હંડ્રેડ પ્લસ થ્રી બરોબર એકસો ત્રણ. ઓકે, આવી રીતે X one, X two, X three અને એક્સ ફોર શોધી લઈશું. ત્યારબાદ આપણે જોઈએ સરેરાશ વિચલા વિકાસ દર. સરેરાશ વિકાસ દર જોવાનું છે તો સરેરાશ વિકાસ દર જી બરોબર ગુણોત્તર મધ્યકમાં મળી જશે.
એક્સ વન ગુણ્યા એક્સ ટુ ગુણ્યા એક્સ થ્રી ગુણ્યા એક્સ ફોર, તો કે ફોર વર્ગમૂળમાં ફોર લગાવવાનું, તો ફોર વર્ગમૂળમાં એકસો બે, એકસો બે પોઈન્ટ પાંચ, એકસો બે પોઈન્ટ પાંચ, પછી એકસો એકસો ચાર અને એકસો ત્રણ. મિત્રો કેલ્ક્યુલેટર પણ સાથે લઈ લો ફટાફટ, ત્યાં સુધી આપણે રાહ જોઈએ છે. આનો જવાબ તમારે કરવાનો છે અને તમને જણાવી દઉં, વર્ગમૂળમાં ચાર હોય ને મિત્રો, તો આપણે એને બે વાર વર્ગમૂળ લેવાનું. પહેલાં તો આનો ગુણાકાર કરી દેવાનો. પહેલાં તમે આનો ગુણાકાર કરો, એકસો બે ગુણ્યા લખો, એકસો બે ગુણ્યા એકસો બે પોઈન્ટ પાંચ ગુણ્યા એકસો ચાર ગુણ્યા એકસો ત્રણ લખી દીધું મિત્રો. હવે ટોટલ મારો, હવે જે આવે છે એનું વર્ગમૂળ લેવાનું. હવે એ વર્ગમૂળ લીધા છે પછી નહીં, પહેલાં આનો આપણો ગુણાકાર કર્યો તો ગુણાકારનો જવાબ આટલો આવ્યો. પછી એને બે વાર વર્ગમૂળ લેવાનું, એનું એક વાર વર્ગમૂળ લેશો તો જવાબ આવે છે એ પણ લખવાનો, અને બીજી વાર લેશો એનો જે જવાબ આવે છે તો એ આપણો રિયલ જવાબ થાય છે મિત્રો. ઓકે, આનો એકવાર વર્ગમૂળ લીધું, પછી આનો બીજી વાર વર્ગમૂળ લઈશું તો એકસો બે જવાબ આવે છે, તો એકસો બે પોઈન્ટ સિત્યાસી જવાબ આવે છે. તેથી સરેરાશ આર્થિક વિચલાંક દર બરોબર કેટલો થાય છે મિત્રો? સરેરાશ આર્થિક વિકાસ દર બરોબર એકસો ને બે પોઈન્ટ સિત્યાસી માઇનસ સો, મીન્સ કે બે પોઈન્ટ સિત્યાસી ટકા મિત્રો થાય છે. કેટલા થાય છે? બે પોઈન્ટ સત્યાસી ટકા એ થાય છે. બીજા નંબરનો પ્રશ્ન જોતા પહેલાં તમને મિત્રો જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો મિત્રો જરૂરથી કોલ કરીને મેળવો. આપણા અને ચેનલને મિત્રો લાઇક સોરી ચેનલને સબસ્ક્રાઈબ અને આપણા આ વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો મિત્રો એક જણ પણ જોશે અને એ એક જણની એક લાઇક મિત્રો હોવી જોઈએ. ઓકે, એક જણ જોશે તો પણ ચાલશે, બટ એ એક જણે આ વિડીયોને લાઇક કરેલો મિત્રો હોવો જોઈએ. તો જરૂરથી ઓન the spot અત્યારે ને અત્યારે વિડીયોને લાઇક કરો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, અને કોઈ ડાઉટ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને મિત્રો જણાવો, જેનો ઉત્તર એટલે કે પ્રત્યુત્તર તમને જલ્દીથી મળી જશે. બીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ. મેં તમને પહેલાં જ કીધું પ્રશ્ન જોવા માટે એસએમએસ લઈ લો. આ પ્રશ્નો તો આપણે લખેલા જ છે, તો કોઈ ના ઉકલાતો હોય પ્રશ્નોમાં તો ભાઈ તમે એસાઇનમેન્ટમાં જોઈ શકો છો. મોબાઈલ ફોનની એક દુકાનના દૈનિક વેચાણની નીચેની માહિતી પરથી ડી સેવન અને પી પંદર શોધો. તો કે મોબાઈલ ફોનની સંખ્યા કેટલી છે અને એ લખવાની, અને દિવસોની સંખ્યા છે જે આપણને આપેલું છે, આ જે આપણે એસાઇનમેન્ટમાં આપેલું છે એ કોષ્ટક આ મુજબ આપેલું છે. તો કે ચાર, છ, સાત, આઠ, દસ, અગિયાર એવી રીતે અને દસ, ત્રણ, ત્રણ, નવ, પંદર, ત્રેવીસ, આઠ, બે વગેરે એવી રીતે કરીને આપેલું છે મિત્રો. ઓકે, તો માલિકોની સંખ્યા માલિકોની સંખ્યા કેટલી છે? તો કે ચાર આપેલી છે. બસ આપણે ખાલી એનું શું કરવાનું? સીએફઆઈ શોધી લેવાનું. તો સીઆઈએફ પણ સીઆઈ સી એફ પણ શોધી લેવાનું, સીએફઆઈ. તો કેલ્ક્યુલેટર મારી પાસે છે જ, તો જોઈએ ત્રણ પ્લસ નવ બાર આવે તો બાર લખી દીધું, પ્લસ પંદર સત્યાવીસ આવે સત્યાવીસ લખેલું છે, પ્લસ ત્રેવીસ પચાસ આવે પચાસ લખેલું છે, પ્લસ આઠ આઠ આવે આઠ લખેલું એટલે અઠ્ઠાવન થયું, અને પ્લસ આપણે બે કરીશું એટલે મિત્રો આવશે સાઠ. ઓકે, જવાબ સાઠ આવે છે. અને ત્યારબાદ આપણે દાખલો ગણીએ તો કે સાતમો દશાંક એટલે કે ડી સેવન બરોબર seven N plus one upon three sorry upon ટેનમાં અવલોકનની કિંમત, કે સાત ગુણાકારમાં સાઠ પ્લસ એકની ભાગ્યા દસમાં અવલોકનની કિંમત, તો કે સાત પોઈન્ટ છ પોઈન્ટ એક, સાત ગુણ્યા છ પોઈન્ટ એક કરીએ તો કે સાત ગુણ્યા છ પોઈન્ટ એક કેટલા થાય છે? તો કે બેતાલીસ પોઈન્ટ સાત મિત્રો જવાબ આવે છે. જેમાં અવલોકનની કિંમત સીએફ પરથી ડી સેવન બરોબર આઠ ફોન ગણવામાં આવે છે. અને પંદરમો દશાંક પી પંદર બરોબર પંદર N plus one upon ટે હંડ્રેડ, કેમ કે આ શતાંશ છે મિત્રો, શતાંશોના સો ભાગ પડે છે એટલે છેદમાં સો લખવામાં આવે છે. કે એ શું હતું? તો કે દશાંશ, દશાંશોના દસ ભાગ પડે છે. માં અવલોકનની કિંમત અને પંદર આનો સરવાળો કરીએ તો કે સાઠ પ્લસ સાઠ પ્લસ એક એકસઠ ભાગ્યા સો કરતાં છ ઝીરો પોઈન્ટ એકસઠ આનો આવે છે. અને આપણે પંદર ગુણ્યા ઝીરો પોઈન્ટ એકસઠ મિત્રો કરીએ, પંદર ગુણ્યા ઝીરો પોઈન્ટ એકસઠ, આન્સર નવ પોઈન્ટ પંદર એવો કંઈક મિત્રો આવે છે. અને આ અવલોકનની કિંમત સીએફ પરથી પી પંદર બરોબર છ ફોન અર્ધઘંટન, તો કે ડી સેવન બરોબર આઠ ફોન, તેથી સિત્તેર ટકા દિવસોનું મોબાઈલ ફોનનું વેચાણ અને આઠ આઠ કે તેથી ઓછા ફોનનું ઓછા વેચાણ હશે. ઓકે, આઠ કે તેથી ઓછા ફોનનું વેચાણ હશે. અને ત્યારબાદ ઓલો બીજો પ્રશ્ન છે કે પી પંદર બરોબર છ અને ફોન પી પંદર બરોબર છ ફોન, તેથી પંદર પી પંદર ટકા દિવસોનું મોબાઈલ ફોનનું વેચાણ છ કે તેથી ઓછા ફોનનું હશે. ઓકે, આપણો બીજો પ્રશ્ન પણ મિત્રો અહીં પૂરો થાય છે.
ત્રીજા નંબરના પ્રશ્નની શરૂઆત કરતાં પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવો. તો જોઈએ એના પછીનો પ્રશ્ન. તો કે ત્રીજો નંબરનો પ્રશ્ન છે, એક માહિતીમાં પચાસ અવલોકનોના મધ્યકની કિંમત. એક માહિતીમાં પચાસ અવલોકનોના મધ્યકની કિંમત પાંત્રીસ હતી અને પાછળથી માલુમ પડ્યું કે એક અવલોકનની કિંમત લેવામાં આવી પચાસ લેવામાં આવી છે અને હતી જે ખોટી હતી ને આ અવલોકનોને બાદ કરતા બાકીઓની અવલોકનોનો મધ્યક શોધો. તો કે અહીં એન બરોબર પચાસ અને એક્સ બાર એટલે પાંત્રીસ આવે છે. ઓકે, તો અહીં પચાસ અવલોકનોનો સરવાળો એન ગુણ્યા એક્સ બાર એટલે કે પચાસ ગુણ્યા પાંત્રીસ બરાબર કેટલા થાય છે? સત્તરસો પચાસ. ગણતરીમાં લેવામાં આવેલ ખોટું અવલોકન બાદ કરી ગણતરીમાં લેવામાં આવેલ ખોટું અવલોકન બાદ કરી બાકીના અવલોકનોનો મધ્યક શોધવાનો છે. તો કે એન બરાબર પચાસ માઇનસ એક બરાબર ઓગણપચાસ અને ઓગણપચાસ અવલોકનનો સરવાળો મીન્સ કે સત્તરસો પચાસ માઇનસ પચાસ એટલે સત્તરસો થાય અને બાકીના અવલોકનોનો મધ્યક એટલે સત્તરસો ભાગ્યા ઓગણપચાસ એટલે કેટલા આવે મિત્રો? સત્તરસો ભાગ્યા ઓગણપચાસ સાચો કે છે કે નહીં ચેક કરીએ. સત્તરસો ભાગ્યા ઓગણપચાસ ચોત્રીસ પોઈન્ટ નેવ્યાસી જવાબ આવે છે. ઓકે, ત્યારબાદ જોઈએ ચોથા નંબરનો દાખલો. અને મિત્રો ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. વિડીયોને સોરી વિડીયોને સબસ્ક્રાઈબ અને સોરી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ, થોડી ભૂલ થઈ ગઈ, વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ. અર્થશાસ્ત્ર વિષયની પરીક્ષામાં એક સમૂહના અઢાર વિદ્યાર્થીઓમાંથી અર્થશાસ્ત્ર વિષયની પરીક્ષામાં એક સમૂહના અઢાર વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓ નાપાસ થયા. પાસ થયેલા પંદર વિદ્યાર્થીઓના ગુણ નીચે પ્રમાણે છે: બેતાલીસ, પાસઠ, ત્રેપન, પંચોતેર, તેતાલીસ, પચાસ, અડસઠ, સત્તાવન, ઓગણએંસી અને એટલે કે નેવ્યાસી, અડતાલીસ, એકાવન, એકસઠ, પંચાવન, સિત્તેર, ચોસઠ. ઓકે, ધારો કે નપાસ થનાર ત્રણ વિદ્યાર્થીઓના ગુણ X one, X two, X three છે અને આ ગુણ પાસ થનાર વિદ્યાર્થીઓના ગુણમાં ગુણથી ઓછા હશે અને તેથી અઢાર અવલોકનોના ચડતા ક્રમમાં લખતા X one, X two, X three શું કે બેતાલીસ, તેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, ત્રેપન, પંચાવન, સત્તાવન, એકસઠ, ચોસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર ને નેવ્યાસી.
સોરી નેવ્યાસી નથી, ઓગણએંસી છે. અહીં એન એન બરાબર અઢાર થાય છે અને વિદ્યાર્થીઓનો ગુણનો મધ્યસ્થ આપણે શોધીએ મિત્રો. વિદ્યાર્થીઓના ગુણનો મધ્યસ્થ થાય છે એમ બરાબર N plus one upon two, M બરાબર N plus one upon two, એટલે કે મીન્સ કે આવું થાય છે N N plus one upon ટુમાં તો કે અઢાર પ્લસ વન કેટલું થાય છે મિત્રો? અઢાર પ્લસ વન એટલે એનો ઉત્તર આવે છે નવ પોઈન્ટ પાંચમાં અવલોકનોની કિંમત, નવ પોઈન્ટ પાંચમાં અવલોકનોની કિંમત એનો ઉત્તર થાય છે. અને નવ પોઈન્ટ પાંચમાં અવલોકનની કિંમત વત્તા દસમા અવલોકનની કિંમત ભાગ્યા બે કરીશું એટલે આપણને મળશે જવાબ તો કે ત્રેપન પોઈન્ટ પંચા ત્રેપન પ્લસ પંચાવન અપોન ટુ એટલે કે એક એકસો આઠ ભાગ્યા બે કરીશું એટલે ચોપન ગુણ મળશે. તેથી વિદ્યાર્થીનો ગુણનો મધ્યસ્થ બરોબર કેટલો થાય છે મિત્રો? ચોપન થાય છે. પાંચમા નંબરનો દાખલો મિત્રો જોઈએ તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મિત્રો મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને એ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે એ મેળવો. ઓકે, સ્ટાર્ટ કરીએ પાંચમા નંબરનો. એક વસ્તુની વિવિધ દિવસોની એક વસ્તુના વિવિધ દિવસોની આ માંગનું વિતરણ નીચે પ્રમાણે છે. માંગનો એકમ અને માંગની સંખ્યા, માંગ જોઈ શકો છો તમે. અને માંગનો મધ્યક શોધો. આપણે માંગનો મધ્યક શોધવાનું છે. તો કે આપેલ અનિવારક આવૃત્તિ વિતરણ અસમાન વર્ગ લંબાઈવાળું છે, જેમાં પ્રથમ ત્રણ વર્ગો માટે વર્ગ લંબાઈ દસ અને પછીના ત્રણ વર્ગો માટે એ વર્ગ લંબાઈ પંદર છે. દસ અને પંદરમાં પાંચ સામાન્ય અવયવ છે અને તેવી ડી ડી બરાબર X minus one upon five લઈ ટૂંકી રીતમાં મધ્યકની ગણતરી કરીશું અને ગણતરીનું કોષ્ટક નીચે પ્રમાણે થશે. આ મુજબ મિત્રો ગણતરીનું સૂત્ર થશે. તો કે માંગ, દિવસોની સંખ્યા, મધ્ય કિંમત, એક્સ બરાબર એક એક શું કે ડી બરાબર X minus one upon C અને એફ બરાબર ડી, એફ ગુણ્યા ડી. પહેલાં તો શું કરવાનું મિત્રો, તમારે જે વર્ગ આપેલો છે એ લખી દો, તમને એફ આપેલું છે એ લખી દો અને એફનો મિત્રો સરવાળો કરો, બરાબર. એ સરવાળો કરશો તો એ સરવાળાને જેટલા અવલોકનો છે એનાથી ભાગો અને જે જવાબ આવે છે એ આપણે શું સમજવાનો, આપણો એક્સ સોરી સોરી આમાં હા સરવાળો કરો. પછી આપણે આનું મધ્ય કિંમત શોધવાની. મધ્ય કિંમત શોધવાનું સૂત્ર તો મિત્રો એકદમ ઇઝી છે. અધ સીમા પ્લસ ઉધ્વ સીમા ભાગ્યા બે, તો કે પાંચ પ્લસ ચૌદ ભાગ્યા બે એટલે નવ પોઈન્ટ પાંચ પહેલાંનું, બીજાનું પંદર પ્લસ ચોવીસ ભાગ્યા બે એટલે ઓગણીસ પોઈન્ટ પાંચ, પછી ત્રીજાનું પચીસ પ્લસ કેટલા છે ચોત્રીસ ભાગ્યા બે એટલે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ, પછી પાંત્રીસ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટ ભાગ્યા બે એટલે બેતાલીસ, અને પચાસ પ્લસ ચોસઠ ભાગ્યા બે એટલે સત્તાવન, અને પાંસઠ પ્લસ સેવન નાઇન ભાગ્યા બે એટલે બે બોતેર. ઓકે, હવે ડીઆઈ એટલે કે એક્સ માઇનસ એ, તો આપણે બેતાલીસને નહીં સોરી ઓગણત્રીસ પોઈન્ટ પાંચને આપણે એક્સ ધારીશું. તો ઓગણત્રીસ પોઈન્ટ પાંચને મિત્રો તમે કેટલામાંથી બાદ કરવાના છે? એમાંથી, એટલે કે એક્સને એમાંથી બાદ કરશો એટલે તો ઓગણીસ પોઈન્ટ પાંચ મિત્રો, તો એને આપણે એમાંથી બાદ કરીશું એટલે ઓગણત્રીસ પોઈન્ટ પાંચમાંથી બાદ કરીશું એટલે જવાબ આવશે જીરો માઇનસ દસ આવે છે. એક મિનિટ જોઈ લો. ઓકે, આ રીતે દાખલો ગણેલો છે મિત્રો. અને તમને જણાવી દો, અત્યારે મિત્રો ટાઈમ મિત્રો એક વાગીને વીસ મિનિટ થયા છે, એ પણ રાત્રિના એક વાગીને વીસ મિનિટ. તમે જોઈ શકો છો અહીંયા, જોઈ લો મિત્રો, સન્ડે એકવીસ એક એએમ રાત્રે એક વાગીને વીસ મિનિટે આપણો વીડિયો બને છે અત્રે રાત્રે, એ પણ માત્ર તમારા માટે. મિત્રો તમે માત્ર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી શકતા મિત્રો, જરૂરથી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ અને વીડિયો લાઇક કરો, વધુમાં વધુ લોકોને આ ચેનલ શેર કરો, તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરો, જેથી એમને પણ આનો ચેનલનો લાભ મળતો રહે. એક વાગીને વીસ મિનિટ થઈ છે, તમે અત્યારે આ વીડિયો સવારમાં જોઈ રહ્યા છો, અહીંયા એક વાગીને વીસ મિનિટ થઈ ગઈ છે મિત્રો. જરૂરથી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરો. માંગનો મધ્યક એક્સ બાર બરોબર A plus sigma F D upon N ભાગ ગુણ્યા C, sigma F D upon N ગુણ્યા મિત્રો સી. ઓકે, શું કહેવાય, ત્યારબાદ આવે છે સૂત્રમાં એ બરોબર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ, એફડી બરોબર એકસો ને નેવ્યાસી, એફડી બરોબર કેટલા છે મિત્રો એકસો ને નેવ્યાસી, અને એન બરોબર નેવું, એન બરોબર નેવું છે, અને સી બરોબર પાંચ મૂકતા એક્સ બાર બરોબર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ એકસો નેવ્યાસી ભાગ્યા નેવું ગુણ્યા પાંચ. ઓકે, તો એક્સ બાર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ નવસો પિસ્તાલીસ ભાગ્યા નેવું, નવસો પિસ્તાલીસ મિત્રો ભાગ્યા આપણે કેટલા કરવાના છે? નેવું કરવાના છે મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ઓકે, કે માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ તમને આટલું બધું સોલ્યુશન કરાવે છે, આટલો મિત્રો કોઈ જ યુટ્યુબ ચેનલ તમને સોલ્યુશન કરાવતી નથી. તો મિત્રો ચેનલને સપોર્ટ કરવાની જિમ્મેદારી કોની છે? તો તમારી છે. ઓકે, તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જોઈએ એક્સ બાર બરોબર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ દસ પોઈન્ટ પાંચ, તો એક્સ બાર બરોબર ચાલીસ એકમ, તેથી માંગનું મધ્યક બરોબર ચાલીસ એકમ થાય છે.
છઠ્ઠા નંબરનો દાખલો જોઈએ. બે સંખ્યાનો ગુણોત્તર મધ્યક આઠ છે અને પ્રથમ સંખ્યા ચાર હોય તો તે બીજી સંખ્યા શોધો અને તેમજ સમાંતર મધ્યક શોધો. સમાંતર મધ્યક અને બીજી સંખ્યા આપણને આ વિડીયોમાં શોધવાનું કીધું છે, તો કે સોરી, આ ગાલા અસાઇનમેન્ટમાં સમાંતર મધ્યક. ઓકે, તો જી બરોબર આઠ અને એક્સ વન બરોબર ફોર. ધારો કે જી બીજી સંખ્યા એક્સ ટુ છે તો જી બરોબર એક્સ વન ગુણ્યા એક્સ ટુ થાય છે મિત્રો, બરોબર, સૂત્ર પ્રમાણે. અને અને આઠ બરોબર વર્ગમૂળમાં ચાર ચાર ગુણ્યા એક્સ ટુ એટલે ચોસઠ, કેમ કે આ વર્ગમૂળ હતું ને આપણે વર્ગમૂળ હટાડીશું તો જે સામેની સાઈડ હશે બરોબરની આ સાઈડ એનું વર્ગ થઈ જશે અને અહીંયા વર્ગ હશે તો અહીંયા આ સાઈડે વર્ગ આવી જશે મિત્રો. કોમન સેન્સ દસમામાં આપણે બહુ આના દાખલા ગણેલા હતા, જે કેટલાક સાહેબોએ તમને ગણાયા હશે. એક્સ ટુ બરાબર ચોસઠ ભાગ્યા ચાર, ચોસઠ ભાગ્યા ચાર મિત્રો આપણે કરીએ તો સોળ આવે છે, સોળ જવાબ છે. તેથી બીજી સંખ્યા સોળ છે. ઓકે, બીજી સંખ્યા શું છે મિત્રો? સોળ છે. મધ્યક મધ્યક આપણે અહીંયા મેળવ્યો છે છેલ્લે, પહેલાં મેળવવાનું ભૂલી ગયા હતા એટલે આ પણ મિત્રો એડ કરી દેજો લખવામાં. ઓકે, આથી આપણો વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.